નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવરાશની પળમાં વૃદ્ધો કે બાળકો મનને પ્રફુલ્લિત કરવા માટે બગીચામાં જતા હોય છે, પરંતુ એ સુવિધા બોડેલી ગામના લોકોના નસીબમાં નથી. છોટાઉદેપુર જિલ્લાના મધ્યમાં આવેલ બોડેલી ગામ અને તેને અડીને આવેલ અન્ય ત્રણ ગામ વચ્ચે ફક્ત એક જ બગીચો આવ્યો છે અને તે પણ જાણે હવે વેરાન ભાસી રહ્યો છે. વર્ષો પહેલા બોડેલીમાં એક બગીચો બનાવવામાં આવ્યો હતો, પરંતુ જાળવણીના અભાવે આજે આ બાગની દુર્દશા જોવાઈ રહી છે. બગીચામાં જતા કોઈનું પણ મન પ્રફુલ્લિત બને, પરંતુ આ બાગમાં કોઈ વ્યક્તિ આવે તે તરત જ બાગની બહાર જતો રહે, કેમ કે અહીં ફૂલોની સુગંધને બદલે ભરાયેલ પાણીની દુર્ગંધ મળે છે. અહીં મૂકેલ બાકડે બેસવું હોય તો તેને પગ ઉપર લઈને બેસવું પડે છે અને વધુમાં મચ્છરોનો ત્રાસ. જો કે બાકડા સુધી જવું હોય તો ચોક્કસ પાણીમાં થઈને જ જવું પડે. ભરાયેલ પાણી શ્વાનોને પીવાના પાણી માટે કે પછી નાહવા માટે કે પછી આરામ કરવા માટે વ્યવસ્થા કરી હોય તેમ લાગી રહ્યું છે. એક સમયે આ બગીચો હર્યો ભર્યો લાગતો હતો. રંગબેરંગી પાણીના ફુવારા ઉડતા હતા. સાંજના સમયે લાઇટિંગ કરવામાં આવતી હતી. રમતગમતના જે સાધનો મૂકવામાં આવે છે ત્યાં બાળકોની કિકિયારી સંભળાતી હતી, પણ હવે એવું કાંઈ નથી. બાળકોને હિંચકા પર બેસાડવું હોય તો તે જોખમ કહી શકાય, કારણ કે ઝૂલા લગાડવામાં આવે છે. તેની સાંકળોને બોલ્ટ મારી લટકાવી દેવામાં આવ્યા છે. ફુવારા પાણી વગર ખાલી છે. ફૂલના છોડ સુકાઈ રહ્યા છે. તો વિચારો કે અહીં કોઈ આવે છે ખરું? લોકોનું કહેવું છે કે હવે આ વિસ્તારના લોકોને સારી સુવિધા મળે તે માટે નગરપાલિકાની માંગ કરી રહ્યા છે.
બોડેલી તાલુકા સેવા સદનની બાજુમાં આવેલ બોડેલી ગ્રામ પંચાયત હસ્તકના કહેવાતા ગાર્ડનની અંદર આપણે ઊભા છે. ગાર્ડનની વ્યાખ્યામાં આવતી આ જગ્યા પરથી પહેલી વાત તો ઠેર ઠેર ગંદકીના થર, કોઈ સાફ સફાઈ નહીં, કોઈ નિયમિત મેન્ટેનન્સ નહીં, બેઠક વ્યવસ્થા ખસ્તા હાલ, જે લાઇટ સુવિધા છે એ પણ ખસ્તા હાલ, વૃક્ષો પણ ખસ્તા હાલ, કોઈ સાફ સફાઈ નહીં. બાજુમાં સાંઈબાબાનું મંદિર છે. આ ગાર્ડનને કારણે મંદિરની પણ સુવિધા અને સુંદરતા જળવાતી નથી. અને આપણે બાગ કહી શકીએ કે કોઈ પડતર જગ્યા કહી શકીએ એ કંઈ સમજ પડતી નથી. ઠીક છે, પણ મારું તો અંગત રીતે એવું માનવું છે
ઓકે.
કે આ ગાર્ડનના મેન્ટેનન્સનો ખર્ચ કદાચ ગ્રામ પંચાયતના રેકર્ડ પર પડતો હશે, એ દુઃખની વાત છે. પરંતુ હાલની આ જગ્યા બગીચાની વ્યાખ્યામાં આવતી નથી.
એના મુખ્ય જવાબદારો ગ્રામ પંચાયતના સત્તાવાળાઓ છે. એટલા માટે જ હું વારંવાર પાલિકાની માંગણી કરી રહ્યો છું કે પાલિકા થાય બોડેલી તો દરેક પ્રકારની સુવિધા નગરજનોને પ્રાપ્ત થાય.
આપણે બોડેલી પ્રતિ એક જ બાગ છે, જે સાંઈબાબાનો મંદિરવાળો બાગ છે, એમાં બધા મનોરંજન કરવા માટે આવે, તેમાં કોઈ બેહવાની ફેસિલિટી જ નહીં. તો બધા ફેમિલીને મતલબ સેલિબ્રિટી કરવું હોય, કોઈને બર્થડે હોય, કોઈનો કોઈ ફંક્શન હોય તો બધા આવે, બહારના પબ્લિક આવે તો બેહવાની કોઈ સુવિધા નહીં. જેમ કે આપણા બોડેલીની કંઈ ઇજ્જત જ ના હોય એવી રીતનું બધું છે. આ ગાર્ડનમાં પાણી ભરેલું છે, પછી કોઈને બેહવું હોય તો પગ બોકડા ઉપર ઊંચા રાખીને બેહવું પડે, કોઈ જાતની ફેસિલિટી નહીં. તો આપણે બાગને સુધારવો પડે અને મચ્છર બચ્છર કરડે, કોઈ ડસ્ટબિન નહીં, કોઈ જાતનું કોઈ ફેસિલિટી જ નહીં.
બાગની બિલકુલ બાજુમાં જ મંદિર આવેલ છે, પણ અહીં આવતા દર્શનાર્થીઓ પણ દુર્ગંધથી પરેશાન થઈ ગયા છે. મનની શાંતિ માટેનો બાગ તો હવે વેરાન બની ગયો છે, પણ મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ માટે પંચાયતના હોદ્દેદારો કંઈક વિચારે તેવું લોકોનું કહેવું છે.
બોડેલી નગરમાં અત્યારે સેવા સદનની બાજુમાં એક બાગ આવેલો છે, ત્યાં અત્યારે દરેક ખૂણામાં પાણી ભરાયેલું છે અને ગંદકીનો બી એમ એ અનુભવ થાય છે. એની બાજુમાં એક સાંઈબાબાનું મંદિર આવેલું છે, ત્યાં ભજન કીર્તન કરવા ભક્તો આવે છે. પણ ત્યારે બેસવાની સુવિધા તો છે જ, પણ આજુબાજુ પાણી ભરાયું અને ગંદકીની દુર્ગંધ મારે છે, એ લોકોને થોડુંક દુઃખ થાય છે. તો સત્તાધીશો વહેલી તકે આ મેન્ટેનન્સ કરે એવી અમે આશા રાખીએ છીએ.
બોડેલી સહિત ચાર ગામના લગભગ 35,000 જેટલા લોકો માટે એક બાગ જે વર્ષો પહેલા લાખોનો ખર્ચ કરીને બનાવવામાં આવ્યો હતો અને આજે પણ તેનું રિનોવેશન માટે પંચાયત ખર્ચ કરે છે, પરંતુ કરવામાં આવેલ ખર્ચ ક્યાં પણ જોવાતો નથી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.